જવા દો. ધીમે ધીમે. મિત્રો, આપણે વાંકાનેર આપણે સ્ટેચ્યુ પાસે આવ્યા છે. અમરસિંહજી બાપુનું આ સ્ટેચ્યુ આપ જોઈ રહ્યા છો મિત્રો, જે વાંકાનેરના સ્થાપકના જે મેઇન રાજા કહી શકાય જે એવા વાંકાનેરના અમરસિંહજી જે બાપુ જે છે, અમરસિંહજી બાપુનું સ્ટેચ્યુ. અમરસિંહજી ઝાલા એટલે વાંકાનેરની અમરસિંહજી મિલ્સ છે, અમરસિંહજી હાઈસ્કૂલ છે, અમરસિંહજી જે હોસ્પિટલ જે છે, આ બધા જના જે મેઇન જે સ્થાપક કહી શકાય અને વાંકાનેરના પ્રગતિના જે પુષ્પો આપી શકનાર અને વાંકાનેરને પ્રગતિની રાહ ઉપર લઈ જનાર જો કોઈ હોય તો તે અમરસિંહજી બાપુ જે છે. જે અમરસિંહજી બાપુનું આપ સ્ટેચ્યુ આપ જોઈ રહ્યા છો કે ખરેખર કેટલું ભવ્ય અને વિશાળ છે. વાંકાનેરના જે મેઇન પ્રણેતા હોય, વાંકાનેરનો વિકાસ જેના દિલમાં હોય અને જેઓ પોતે વાંકાનેરને એક રાહબર તરીકે હોય, એનું સ્ટેચ્યુ હોય અને એ જો આટલી બદતર હાલતમાં હોય તો વાંકાનેર નગરપાલિકાએ ખરેખર આમાંથી આપણે બોધપાઠ લેવો જોઈએ કે કંઈ નહીં તો આપણે વાંકાનેરના જે સ્થાપક છે, વાંકાનેરના જે એક મહારાજા છે, એને છાજે એવું સ્ટેચ્યુ કરવું જોઈએ, એને લાઇટિંગ જે છે આપવી જોઈએ, એના ફુવારા જે છે એને ચાલુ કરવા જોઈએ અને એને સ્મારક કામ કરી અને ખરેખર એને સારામાં સારી રીતે એને કરવું જોઈએ એવી ખરેખર નગરપાલિકાએ એક પ્રણાલિકા કરવી જોઈએ. શું મિત્રો, હવે આપણે જઈએ છીએ અંદર. આપણે જુઓ તમે, આપણે નગરપાલિકાનું આ સ્ટેચ્યુ છે, એની અંદરમાં આપણે જઈએ છીએ. જે શું એની સ્થિતિ છે એનો આપણે અંદાજ આપણે કરીએ છીએ કે ખરેખર અમરસિંહજી બાપુનું સ્ટેચ્યુ કેટલું. જો આપને અમરસિંહજી બાપુનું સ્ટેચ્યુ હું બતાવું છું. કેપ્ટન his Highness Maharana Raj Saheb Shri Amarsinhji Bahadur KCIE, આવા જે ઇલકાબ જેને આપેલા છે વાંકાનેર, એવા વ્યક્તિઓનું જે આ સ્ટેચ્યુ જોઈ શકો છો. 1955 ફાલ્ગુન સુદ સાતમ પોષ માસ સુદ આ સ્ટેચ્યુ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જો આપ જોઈ શકો છો, 25 જૂન 1881માં.
મિત્રો, હું આખે આખું આપણે સ્ટેચ્યુ અંદરથી બતાવું છું કે એની કેવી દશા જે છે, આપ જોઈ શકો છો. જો આ ફુવારા માટેનું અહીંયા પાણી રાખવામાં આવે અને અહીંયાથી પછી આખું ફુવારો થાય, પણ ફુવારાઓ અત્યારે બધા થઈ ગયા છે, બધા તૂટી ગયા છે, જેની કોઈ અત્યારે કોઈ સાર સંભાળ કોઈ લેતું નથી. જો આ ફુવારાઓ જે છે, ફુવારાઓના કટકા થઈને જો આ બાજુમાં પડ્યા છે. જો આપને અંદરથી આખો બતાવું છું, જે આખે આખું તમને ખ્યાલ આવે. જો આ ફુવારાઓ જે છે એ પણ બધા બંધ પડ્યા છે, ઝાડવાઓ ઉગી ગયા છે, અહીંથી આ બધા તૂટી ગયા છે, રેલિંગ પણ તૂટી ગઈ છે. જો આપ જોઈ શકો છો, જો ઘાસ ઉગી ગયું છે. આમાં લાઇટિંગો જે રાખવામાં આવેલી હતી, આ લાઇટિંગોના પણ અત્યારે હાલ હવાલ તમે જોઈ શકો છો કેવી અત્યારે પરિસ્થિતિમાં છે. જો આપ જોઈ શકો છો, જો ફુવારાના બધા જે પીસ જે છે એ પણ તૂટી ગયા છે. જો આપ જોઈ શકો છો, અત્યારે ફુવારાની જે દશા જે છે, સ્ટેચ્યુની જે દશા જે છે એ આપ જોઈ શકો છો. જો આ બધા ઘાસ ઉગી ગયા છે અને અંદર બધું રેડ ભફેડ ગંદકી છે. જો આપ જોઈ શકો છો અમરસિંહજી બાપુનું સ્ટેચ્યુ આખું. તો અંદરના ભાગે ખરેખર ફુવારા ચાલુ કરવા જોઈએ, લાઇટિંગો આપવી જોઈએ અને સ્વચ્છતા રાખવી જોઈએ, એવી પ્રાયોરિટી ખરેખર નગરપાલિકાએ કરવી જોઈએ.
આયોજન કરેલ છે.
વાંકાનેરની અંદરમાં કોઈ સારો બગીચો નથી, સારો કોઈ ઓડિટોરિયમ હોલ નથી કે સારો બેસવા માટે એક પણ બાકડો નથી કે સારી કોઈ બેસવા માટેનું કોઈ એવું સારું છાપરું નથી કે કોઈ સારા વૃક્ષો નથી જેને કહી શકાય. એક સારું એક વાંકાનેરનું એક સ્ટેચ્યુ છે જે અમરસિંહજી બાપુનું, એ પણ અત્યારે ધૂળધાણી છે અને ફક્ત અમરસિંહજી બાપુ એકલા જ આવ્યો છે. બાકીની જે ગંદકી જે છે એ તમે જોઈ શકો છો. તો ખરેખર નગરપાલિકાનું તંત્રએ જાગવું જોઈએ. તો કંઈ નહીં તો તમે ખાલી સફાઈ કરો અને સારું એક સ્વચ્છતા રાખો, એટલી પણ તમારી પાસે અપેક્ષા વાંકાનેરના નગરજનો રાખી રહ્યા છે. કારણ કે વાંકાનેરના જે મહારાજા જે છે એનું થોડીક ગરિમાપૂર્ણ રીતે નગરપાલિકા રાખે એવી પણ નમ્ર વિનંતી છે.